હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમે જઈ રહ્યા છીએ સેવા માટે સ્વામિનારાયણ મંદિર, જે જવાહર રોડ ઉપર આવેલું છે. ત્યાં કથા બેઠી છે અને અમે લોકો સેવામાં અને કથામાં જાય છે, પણ કથા સાંભળવાનો ટાઈમ નહીં રહે. તો અમે રસ્તામાંથી ભગવાન માટે પ્રસાદી લીધી, કેળા, અને ભગવાનના મંદિરમાં અમે આવી ગયા છીએ. જો ધીમે ધીમે ભક્તોની ભીડ શરૂ થઈ ગઈ છે. જો કેટલાય લોકો આવી ગયા છે. અમારે થોડુંક સેજ મોડું થઈ ગયું છે. આજે અમારે પીરસવાની સેવા કરવાની છે, તેમજ મંદિરની અંદર અમને જે સેવા કહેવામાં આવશે એ અમારે લોકોને અમારા ટીંબાવાડી મહિલા મંદિરના બહેનો, અમારા મંડળના બહેનોને સેવા કરવાની હોય છે. રોજે તે ટીંબાવાડી મહિલા મંદિરના બહેનોનું મંડળ ત્યાં સ્વામિનારાયણ મંદિરમાં પીરસવાની સેવા કરે છે. તો જો બધા લોકો આવી ગયા છે અને લોકો દર્શન કરી કરી અને સામે સભા કથા ચાલુ છે ત્યાં જાય છે. અહીંયા ચા પાણીની પણ બહુ સરસ વ્યવસ્થા છે. સવાર છે એટલે ચા પાણીની વ્યવસ્થા છે, બપોર પછી ઠંડાની વ્યવસ્થા છે. ચાલો હું તમને સરસ મજાના હરિકૃષ્ણ મહારાજ અને રાધારમણ દેવના દર્શન કરાવું. અને જો અહીંયા મહાપૂજા પણ ચાલી રહી છે અને ત્યાંથી જતા નરનારાયણ દેવના દર્શન કરાવું કે અમારા જુનાગઢના મંદિરના નરનારાયણ દેવના દર્શન કરી લ્યો મિત્રો, કારણ કે બધા જુનાગઢમાં રહેતા હોય કે બધા મંદિરે આવ્યા જ હોય એવું ના હોય. અને સાથે સાથે અમારા સિદ્ધેશ્વર મહાદેવના પણ દર્શન કરાવું કે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન અહીંયા લોકો ક્યાં ક્યાંથી ગોળની માનતા કરે છે, સાકરની માનતા કરે છે અને પૂનમ ભરવા આવે છે. આજે પૂનમ છે. અને અમારા ઘનશ્યામ મહારાજના પણ તમને દર્શન કરાવું. જો કેટલા સરસ મજાના ભગવાન હતા અને મોગરાના ફૂલના વાઘા હતા અને બહુ ક્યાં ક્યાંથી આજે પૂનમ ભરવા લોકો આવ્યા છે. કઠોળની, કોઈ કઠોળની પૂનમ ભરતું હોય તો કોઈ કાંઈ પણ અનાજની આજે પૂનમ ભરવાની છે. તો બધા પોતપોતાની વ્યવસ્થા પ્રમાણે આવ્યા છે અને અમે પછી ધીમે ધીમે મંદિરેથી ઉતરી અને જઈ રહ્યા છીએ સભામાં, કારણ કે સભા ચાલુ થઈ ગઈ છે. અને અમે સભામાં થોડીક વાર બેઠા, દર્શન કરી અને થોડીક વાર એમ થયું કે ચાલો આપણે સંતોને સાંભળીએ અને બે ઘડી માળા ફેરવીએ. ત્યાં અમને સમાચાર આવ્યા ભોજનાલયમાંથી કે પૂરી વણવાની સેવા કરવાની છે, એટલે અમે ફટાફટથી પૂરી વણવા આવી ગયા. અને જો બધા બહેનો, અને અમારે તો યુનિફોર્મ છે એટલે અમારે આવો યુનિફોર્મ પહેરવાનો હોય, અને બીજા પણ બહેનો ઘણા છે સેવા કરવામાં અને ખૂબ આનંદ થાય, ખૂબ ભાગ્યશાળી છે કે કેટલાય હરિભક્તો અહીંયા પ્રસાદ લે અને આપણે બનાવેલી રસોઈ એ બધા હરિભક્તો જમે, તો આનાથી વિશેષ સેવા કઈ હોય, બરોબર છે? આટલી ગરમીમાં, આવા તડકામાં રસોડાની અંદર સેવા કરવી ને રસોઈની બહુ અઘરી છે. એ તો જ્યારે આપણે સેવા કરવા વળગીએ ને ત્યારે ખબર હોય ને. ખાસ કરીને આપણે ઘરમાં પણ રસોઈ કરી લઈએ છીએ ને થોડીક, ત્યાં આપણે પરસેવે રેબઝેબ થઈ જાય છે. અહીંયા તો કેટલા હરિભક્તોની સેવા આપે. અને પછી અહીંયા મેં પહેલી વખત સરસ મજાનું રોટલી વણવાનું મશીન જોયું. જો કંઈક અલગ લાગ્યું મને હો, કે લે આ જો કેવું સરસ, ખાલી ગોયણા મૂકી દેવાના અને પછી ફટાફટથી આની અંદરથી રોટલી આવી જાય. તો ચાલો હું તમને આજે આખી પ્રોસેસ બતાવીશ. જો આ ભાઈને ખાલી રોટલી ચોપડવાની જ છે, કારણ કે અહીંયા કેટલા હરિભક્તો રોજ પ્રસાદ લે છે, તો રોટલી વણવી શક્ય નથી. એટલે એના માટે અહીંયા સરસ મજાનું રોટલી વણવાનું, રોટલી કમ્પ્લીટ તૈયાર થઈને આવે એવું મશીન લીધું છે, મંદિરમાં છે એટલે એ તકલીફ નહીં. જો આ છોકરો છે એ અહીંથી ગોયણા નાખે છે ને એક પછી એક પછી એક રોટલી તમે જોજો હમણાં વણાઈને આવશે અને પછી આમાં નીકળશે. અહીંથી ઓલો ભાઈ રોટલીના ગોયણા નાખે છે, અહીંયા રોટલી વણાઈને આવે છે, અંદર શેકાવા જાય છે અને પછી જોવો શેકાઈ શેકાઈને કેવા ફૂલી ફૂલીને દડા થઈને આખી રોટલી અંદર મશીનમાંથી નીકળે છે. હું તો બે ઘડી જોયા જ રાખી. જો કંઈક નવીન લાગ્યું. મેં આ મશીન નહોતું જોયું, સાંભળ્યું હતું પણ જોયું નહોતું. તો જો એ ભાઈને તો છે ને ખાલી ઘીથી ચોપડવાની જ છે. જો એક પછી કેવી ઉછળી ઉછળીને આવે છે જો. તો બહુ ખુશી થાય અહીંયા સેવા કરવા, થોડુંક જાણવા મળ્યું. અને અમે પણ જો ખૂબ પીરસવાની સેવા કરવાની હતી એટલે અમે લોકો અહીંયા આવ્યા. અને ખાસ કરીને તો મેં આ વિડીયો એટલા માટે ઉતાર્યો કે ઘણાએ ના જોયું હોય, મેં જ નહોતું જોયું આ મશીન. તો આ મશીન પણ દેખાડવા માટે બે ઘડી ઊભી થઈને તમારા માટે થઈને જો આ વિડીયામાં લીધું છે કે તમે જોવો કેવી આપણે ટેકનોલોજી આવી ગઈ, કેવી સરળતાથી કેટલાય લોકો આનો પ્રસાદ લે છે ને આપણે આ બધાને પૂરું કરી શકીએ છીએ, એમ પૂરું પાડી શકીએ છીએ રસોઈ એમ. અને પછી અમે બધા ટેબલ ઉપર ગોઠવાઈ ગયા પીરસવા માટે. આજે પૂનમ હતી એટલે માણસો પણ ખૂબ હતા, સાથે સાથે કથા ચાલુ હતી, પાટોત્સવ એટલે માણસો પણ હોય જ. એટલે બે સ્ટૂલ રાખ્યા હતા, એક કોર બહેનોનો વિભાગ અને એક કોર પુરુષોનો વિભાગ. તો બધાને ભાવથી પ્રસાદી જેટલી જોઈએ ને એટલી મંદિરે પ્રસાદી આપવામાં આવે છે. ઓલું કહેવત છે ને કે સ્વામિનારાયણ ભગવાનનો રોટલો મોટો હોય, એ સાચી વાત છે, એમનેમ નથી. અને જેટલી વખત જે લોકો જમાવે ને એટલાને પ્રસાદ આપીએ, પ્રસાદ આપી પ્રસાદ લઈ અને પછી અમે આવી ગયા શેરડીની સેવા કરવા માટે. અહીંયા શેરડીના સાઠા હતા તો અમને કીધું એક દાદાએ કે આ બધી શેરડી ધોઈ નાખો, પછી 3, 3:30 વાગે ઠાકોરજી જાગશે એટલે એને રસ કાઢી અને ધરાવશું અને પછી બધા હરિભક્તોને રસ પીવડાવશું. તો અમે ફટાફટથી જમીને આવી પીરસવાની સેવા પૂરી કરી અને અહીંયા શેરડીની સેવામાં લાગી ગયા. અમને ખૂબ આનંદ થાય છે કે અમારા સરસ મજાના ધોયેલા શેરડીના હાઠા, એમાંથી કાઢેલો રસ એ ભગવાનને પીરસવામાં આવશે. એટલે અમે જો બહુ આનંદમાં છીએ, બહુ ખુશી થાય છે કે આવી સેવા અમારા ભાગ્યમાં આવી. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વિડીયો ગમ્યો તો લાઈક.